હેલો મિત્રો, તો હવે જઈએ છે આપણે કેરાડે ડાયરેક્ટ આપણા માતાજી અને દાદી સાસુમાને મળવા. તો રસ્તે નીકળી ગયા, વિડીયો ઉતારવાનો વારો ન આવ્યો. હવે આગળ જઈને બતાવીએ, આવજો.
તો હારો માણસ નહીં નીકળે આપણે જાણીતું તો બેહાડતા જાય કોણ દે
નથી આ દૂર દૂર લગી કાંઈ નથી દેખાતું.
ઊંડેરી
કોણ છે?
ડર પાકી ગઈ છે.
આને તુવેર દાળ કહેવાય, અંગુર તુવેર દાળ. આઈ તો મિત્રો આપણે આવી ગયા છે માળિયા. રસ્તામાં વિડીયો ઉતારવાનો ટાઈમ ના મળ્યો. હવે જો આ છે માળિયા આટીને, અહીંથી જવાનું છે આપણે કેરાડે. આપણે હવે માળિયાની ફેમસ પાણીપુરી ડાયરેક્ટ સ્ટોપ થાય આપણો.
બંધ છે તારે પાણીપુરી જ
ચાલુ છે હો ને જોરિયા બધા. આ જુઓ મિત્રો, કઈ નહીં, બે ચાર જ છે.
તારો વારો આવશે તો કલાક થઈ જાય હવે. સાડા ચાર તો થઈ
ઉપડી જાય ને ગાડી.
ઉપડી તો વાહ.
આ છે માળિયાની ફેમસ પાણીપુરી.
હા ભાઈ, વીડિયો ભલે તમારી
તો મિત્રો પાણીપુરી ખવા ગઈ છે. હવે આપણે જઈશું ડાયરેક્ટ કેરાળે. માળિયા કોઈ પણ આવો ને એકવાર અહીંયા પાણીપુરી ખાવા જરૂર આવજો. માળિયાની ફેમસ પાણીપુરી. પાણીપુરી ખાઈને આવી ગયા છે આપણે ડાયરેક્ટ માળિયાના ચોકમાં. અહીંયા એક આ છે માળિયાનો ચોક ને આ છે ફેમસ દુકાન. હવે આગળ બતાવીએ કેરાળે જતા રસ્તામાં, હવે આગળ બતાવશું. Tata bye bye. આ છે કેરાળાનો રસ્તો ને આ છે અત્યારે અહીંયા યાર્ડ છે, નકર દરબારના સમૂહ લગ્ન અહીંયા થતા હોય. અત્યારે અહીંયા યાર્ડ ખોલ્યું છે. જેને પણ માંડવી ટેકાના ટેકામાં દેવી હોય એ અહીંયા આવજો. આ છે યાર્ડ. જો ઓ હે, અહીં તો જો નીકળી માંડવી. આ જોઈ લો કેટલી બધી માંડવી.
આવી ગયા આપણે રસ્તે, હવે કેરાડે ડાયરેક્ટ મળશું. તો મિત્રો આપણે આવી ગયા છે અમારી વાડીએ, અમારી ઘરની જમીન છે અહીંયા આવી ગયા છે. હવે ત્યાંનું તમને બતાવું છું. આ છે મોટા બાપાના બરધું. મોટા બાપાને વરતતી નથી પણ એ છે એના જ.
લી હતી શોટ આવતું
આ જઈ ગયો. અત્યારે આમાં કામ ચાલુ છે, મકાઈનો વાટ પડ્યો છે ને અહીંયા છે ને મિત્રો રોંઢે વરસાદ થઈ ગયો છે, ભીની માટીની સુગંધ આવે છે મસ્ત.
મસ્ત છે.
ને અત્યારે જઈએ છીએ અમારા એક બાપા હે માવલા બાપા કરી, એના મંદિરે જઈએ પગે લાગવા. જાઓ, આ છે અમારું ખેતર. જો કેવા ધાણા ઊભા. ધાણા તો ઠીક, આમાં નીકળે ઓલા ઓલા જ દેખાય, ઓલા આને શું કહેવાય, પુતરા.
કૂતરા
આ જોઈ લો, અહીંયા રખોલા કરવા બેઠા. પાણી વાઈ દીધું આમાં. આ જોઈ લો, આ અમારા છે, આ બધું અમારું. જ્યાં સુધી આમાં દેખાય ને ધાણા ત્યાં લગી અમારું.
ટાણા અહીંયા ત્રણ વીઘા છે.
હા જોઈ લો, આ કોને બીવરાવવાના છે એ તો ખબર નહીં, પણ મારા જેવા જરૂર પીસાઈ આવવાનું જોઈને રાતે. હા જોઈ લો, આ છે મકાઈ. મકાઈ ને જુવાર ભેગું છે, બે ભેગું છે.
જુવાર તો જુવાર છે.
જો અમારે આવી ગયું છે અહીંયા અમારે. એ બાપા, આ છે અમારે માવલા બાપાનું મંદિર, ખાંભી છે. હવે દર્શન કરી લઈએ મિત્રો. તો મિત્રો હવે અમે દર્શન કરીને ભાગ્યા છે રસ્તા. મિત્રો અમે પહોંચી ગયા છીએ મારા દાદી સાસુમાની ઘરે, એટલે અમારું જ ઘર છે. આ જોઈ લો, ત્યાં દાદી સાસુમાં પાણી ભરે ને આ જોઈ લો અમારી અત્યારે નાનું ખેતર ઘરમાં જ કર્યું. અહીંયા છે આંબો, જમરૂખડી. બા તુવેર તો સારી કરી લીધી હો તમે. હા
એમાં ક્યાં જવાનું?
હા, તુવેરનો ફાલ જોઈ લો. હા, ચૈણા વાવ્યા. આ છે આંબો, અહીંયા છે તુવેર ને આ છે અમારા જૂના મકાન. આ હા હા, અહીંયા તુવેર વાવી.
એટલું આ બધા આખા મકાન છેકવા લગીનના. આ મકાન અહીંથી તે છેક વાં લગીનનું અમારું છે. ને આ નવા મકાન અમારા દાદી સાસુમાં કે એને ઘરે અમારા નવા મકાન મેળ્યું વાળા, જ્યાં પાણી ભરે દાદીમાં. હવે બા હાટુ આપણે એક ગિફ્ટ લઈ આવ્યા, બાને બતાવી દઈએ. આ બા માટે લઈ આવ્યા, જોઈએ બાને કેવું ગમે કે.
બસ આમ ભરી બંધ કરી ચાલુ.
બા જોઉં તો
હા,
ખોલીને જોઉં. બા ગમી?
એ જોયા હું ગમી જતા છે કા.
અસલની છે હો, મસ્તીની.
બા જોઈએ ને ગમી ને?
હા, હીર જેવી છે અસલની.
ગમી ને બા?
હા.
તો સારું લ્યો. તો મિત્રો હવે જઈએ છે મોટા બેનની ઘરે ભાણુભાને રમાડવા.
તે દી હું બેઠો હતો ને હા કરું.
આ છે કેરાડાની ગલી.
તે દી હું
આપણે પહોંચી ગયા બેનની ઘરે. હવે બેનના રિએક્શન આ પણ માથે ચડાવે ને. હાલો તમે આ જો બેનના રિએક્શન બતાવીએ. અને લાગે ફીગુડાથી બી. જો મિત્રો આ છે બેનનું ઘર. આપણે અહીંયા રમાડવા આવ્યા ભાણુભાને. ફીગુડી તો અંદર બેઠી, અંદર બીજું કોણ છે? આ જોઈ લો અંદર બધા શું કરતા હશે. આવે છે આપણા બેન. આ બેનના રિએક્શન. વેદુ, વેદુ અહીંયા દીકરા,
કઈ આવ્યા તમે?
અહીંયા જો. આ ટણું ટણું આપણે વગાડવાનું છે.
હાર્દિક બોલે, હાર્દિક નહીં બોલે એમ કહું છું.
એ હાર્દિક અહીંયા આવો તો.
અહીંયા
દીકરાને કરવું આમ
બસ બસ.
લે લે જોઈએ તો.
વિદુડી.
એ બેસવા દો, પર બેઠો થોડુંક જ દેજો. બસ, ન્યા નહીં દીકરા, ન્યા નહીં. બસ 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 બસ. ટાટા બેનને ને ભાણુભાને કહી દે ટાટા. આપણે જઈએ છે. વેદુ કહી દે ટાટા, આવજો.
હાલો ટાટા કરી દે માસીને.
હાલો ટાટા, બેનને ને ભાણુભાને ટાટા કહી દે, આવજો ટાટા.
ટાટા ટાટા ટાટા.
હાલો હવે જાય આપણે દાદીમાના.
માસાને ટાટા કહી દે, આમ માસાને ટાટા કહી દે. ટાટા જો.
તો મિત્રો સાંજનો ટાણું છે, અત્યારે પહોંચી ગયા છે કેરાળાથી રિટર્ન. વચ્ચે વીડિયો ઉતારવાનો વારો નહોતો આવ્યો. તો અત્યારે માળિયાના ફેમસ મંચુરિયન રેસ્ટોરન્ટ આવી ગયા છે. આ જુઓ, આ મંચુરિયન બને છે આપણું. જોઈ લો, આ છે માળિયાનું ફેમસ મંચુરિયન.
મારે પનીરનો શાક બનાવી.
કેટલો ઊંધો ઊંધો આપો.
હે, અમે બે જણા છે.
જુઓ, આ બની ગયું છે આપણું મંચુરિયન.
મારા હાટુ એક શાક બનાવી.
આ થાય છે અહીંયા.
અમે બે જણા છે તો અમારે તીખો મીડિયમ સૌથી વાંધો નહીં.
ચલો, આવી ગયું છે આપણું મંચુરિયન. ચલો મિત્રો, મંચુરિયન આવી ગયું છે, હવે આપણે જઈએ ઘરે. જો મિત્રો, હવે ત્યાંથી આપણે આવી ગયા છે અમૂલ પાર્લરમાં. અહીંયા આપણે પીઝો બનાવવાનો ઓર્ડર દીધો ને અહીંયા છે ને આપણે મામાના છોકરાની દુકાન છે આ. આ જુઓ, અહીંયા એટલી એટલી વેરાયટી મળે. હવે પીઝો બને પછી બતાવશું. અહીંયા કામ ચાલુ છે અત્યારે. જો મિત્રો, આપણો પીઝો બની ગયો છે. અહીંયા કટિંગ થાય છે. બહાર આવી ગયા. પીઝો થઈ ગયો છે પેક. હવે આપણે ઘરે જઈને અનબોક્સિંગ કરશું.
હમ.
અલ્યો ભાઈ, લઈ લો, એટલા લઈ લો, દાદા નથી દેવા. હા હા, લઈ લો. તો મિત્રો, મંચુરિયન ને પીઝા આવી ગયા. હવે ઘરે જઈને આનું અનબોક્સિંગ કરશું આપણે. ચાલો હવે ઘરે. જો મિત્રો, ઘરે આવી ગયા છે અને પીઝાનું અનબોક્સિંગ કરી નાખ્યું. આ છે મંચુરિયન, આ છે મારા મામાનો છોકરો.
લાઈટ ને બિલ પૈસા બધું શું થાય કા?
જઈ.
હા, કામ.
ચાલો મિત્રો, ખાવા.